હાય ફ્રેન્ડ્સ, આજે મેં એક પોડકાસ્ટ જોયો છે. એ પોડકાસ્ટમાં જે મને શીખવા મળ્યું છે તેના અગત્યના પોઈન્ટ્સ હું તમારી સાથે શેર કરવા માગું છું. પહેલો પોઈન્ટ છે, આ ટોપિકનું નામ છે જો સોચોગે વહી પાઓગે. તો એની અંદર બધા અગત્યના જે પોઈન્ટ્સ છે એ હું તમારી સાથે શેર કરું છું. ગોલ ક્લિયર હોવો જોઈએ. ગોલ ક્લિયર હોવો જોઈએ એટલે કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય, એ કેવા કલરની છે, એ કઈ મોડલની છે, શું પ્રાઇસ છે, એકદમ ગોલ તમારો ક્લિયર હોવો જોઈએ. ફોકસ ગોલ પર જ રાખવો. તમારો જે ફોકસ છે એ શેના ઉપર રાખો? ફક્ત ગોલ ઉપર. ગોલ, તમારો જે ગોલ છે એ 10 ગણો મોટો હોવો જોઈએ. દાખલા તરીકે તમે અત્યારે 25,000 સેલરી કમાવો છો, તો તમારો ગોલ કેટલો હોવો જોઈએ? 2,50,000, એટલે કે 10 ગણો મોટો હોવો જોઈએ. ફ્રીક્વન્સી અંદર ક્રિએટ કરવી. તમારો જે ગોલ છે એની જે ફ્રીક્વન્સી છે એ આપણે બહાર મહેનત કરવાની જરૂર નથી, અંદર તમારે ફ્રીક્વન્સી એની ચેન્જ કરવાની છે. જો અંદર કરશો તો બહાર તમને મળી જશે. જો તમને અત્યારે હાલમાં તમે જોબ કરો છો, તમને 25,000 રૂપિયા તમને સેલરી આપે છે, તો તમે કામ એવું કરો કે તમે પોતે જ મેનેજર છો. મેનેજર હોય તો તમે કેવું કામ કરો, એવું જ કામ તમે અત્યારે ચાલુ કરો તો તમને બહુ જલ્દી એ પોસ્ટ મળી જશે. જીવનમાં પ્રોબ્લેમ અને સોલ્યુશન બે વસ્તુ હોય છે, તો આપણે જ્યાં ચિત્ત રાખીશું એ વસ્તુ ગ્રો થશે. પ્રોબ્લમમાં આપણે ધ્યાન આપીશું તો પ્રોબ્લેમ ગ્રો થશે ને ફોકસમાં સોલ્યુશનમાં આપણે ધ્યાન આપીશું તો સોલ્યુશન ગ્રો થશે. હંમેશા ખુશ રહેવાથી જ બધા ગોલ એચીવ કરી શકાય છે. બધા ગોલ એચીવ કરીને પછી લોકો ખુશ રહેતા હોય છે, પણ એવું નથી. તમે જો ખુશ રહેવાનું ચાલુ કરો ને તો તમારા બધા ગોલ એચીવ થઈ જાય છે. પ્રત્યેક ક્ષણે ગ્રેટિટ્યૂડ કરતા રહેવું, તેની નોંધ ડાયરીમાં લખવી. આજે આખા દિવસમાં તમે thank you not લખવાની. તમે ઉઠ્યા ત્યારથી રાત્રે સૂત્યા ત્યાં સુધીમાં જે વસ્તુનો તમે આભાર વ્યક્ત કરવા માગો છો, ગ્રેટિટ્યૂડ, તો તમે તમારે લખવાનું. દાખલા તરીકે તમે સવારે ઉઠ્યા તો ભગવાનને thank you કે તમે મને આજનો દિવસ બતાવ્યો. પછી તમે નાસ્તો કર્યો તો ભગવાનને thank you કે મમ્મીને thank you કે તમે અમને નાસ્તો બનાવી આપ્યો, અથવા વાઈફને thank you કે તમે અમને નાસ્તો બનાવી આપ્યો. પછી જોબમાં જાઓ છો તો કંપનીને thank you કે તમે અમને રોજગારી આપો છો, અથવા પોતે બિઝનેસ કરો છો તો સ્ટાફને thank you, બરાબર છે? એ રીતે thank you not તમારે લખવાની છે. રિઝલ્ટ, કોઈ પણ રિઝલ્ટ એ બે વસ્તુ ઉપર આધાર રાખે છે. કઈ સિચ્યુએશન છે એ તમારા હાથમાં નથી, ગમે ત્યારે ગમે તે સિચ્યુએશન આવી શકે, પણ સિચ્યુએશનની સામે તમે શું રિસ્પોન્સ આપો છો એ તમારા હાથમાં છે. સિચ્યુએશન તમારા હાથમાં નથી, પણ રિસ્પોન્સ શું આપવું એ તમારા હાથમાં છે. તો situation plus response is equal to result. કોઈ પણ વસ્તુ, આપણા કોઈ પણ જે ગોલ છે એ એચીવ કરવા માટે ત્રણ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. પહેલાં તો આપણા વિચાર, કે આપણે શું વિચાર કરીએ છીએ, એ વિચાર પ્રત્યે આપણી શું ફિલિંગ છે, એ આપણા ગોલ પ્રત્યે શું ફિલિંગ છે, ગોલ પ્રત્યેનો થોટ્સ, ગોલ પ્રત્યેની ફિલિંગ્સ અને એ માટેનું action. Thoughts plus feelings plus action is equal to goal achieve. તો કોઈ પણ ગોલ એચીવ કરવા માટે તમારે આ ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખવાની. કઈ? એક તો એના વિચાર કરવાના ગોલના, બરાબર છે? બીજું એના પ્રત્યે ફિલિંગ ફીલ કરવાનું કે એ તમને મળી ગઈ છે, અને ત્રીજું એ પ્રત્યે તમારે એક્શન લેવાના છે. આ ત્રણે ત્રણ વસ્તુ જો સિક્વન્સમાં આવશે તો તમે સફળ થશો, થશો ને થશો. ચાલો આગળ. આખા દિવસમાં તમને 60,000 વિચાર આવે છે. કેટલા? 60,000. એમાં 80% વિચાર નેગેટિવ હોય છે. 60,000 વિચાર આવે છે, 80% નેગેટિવ હોય છે ને 95% વિચાર રિપીટેટિવ હોય છે. તો વિચાર કરો, તમે કેવા વિચાર કરો છો? Garbage in, garbage out. તમે જે ડેટા અંદર નાખશો તે જ ડેટા પ્રોસેસ થઈને બહાર આવશે. તમે પોઝિટિવિટી અંદર નાખશો તો પોઝિટિવ બહાર આવશે, નેગેટિવિટી નાખશો તો નેગેટિવ બહાર આવશે. શું નાખવું તમારા હાથમાં છે. જ્યારે કોઈ વ્યક્તિ તમને કોઈ નેગેટિવ કમેન્ટ આપે તો તમારે એને કહેવાનું કેન્સલ, કેન્સલ, પછી બે પોઝિટિવ વાક્ય બોલી દેવાના. તથાસ્તુ. જ્યારે તમારે શેના ઉપર તથાસ્તુ જોઈએ છે? તમે જે વિચારો છો અને જે બોલો છો એના ઉપર પ્રત્યેક ક્ષણે ભગવાન શું કહે છે? તથાસ્તુ. તો શું બોલવું અને શું વિચારવું અને શું બોલવું એ તમારા હાથમાં છે, બરાબર? તથાસ્તુ જેના ઉપર જોતું હોય એ જ બોલવાનું ને એ જ વિચારવાનું.
તમારા ગોલ છે ને એ રિટનમાં હોવા જોઈએ. તમારે લાઈફમાં કેવી જિંદગી જીવવી છે, શું કામ કરવું છે, બરાબર, તમારી લાઈફ કેવી હોવી જોઈએ, એ બધા ગોલ તમારે રિટનમાં 100 100 ગોલ લખો, કોઈ ના નથી પડતું, લખો. રિટનમાં ગોલ લખેલા હોવા જોઈએ. જો તમે રિટનમાં લખશો, સવારે, બપોરે ને સાંજે એને વાંચશો, એને રીડ કરશો, ફીલ કરશો, તો તમે જલ્દીથી આ એચીવ કરી શકો છો. હવે ગોલ તો આપણે લખીએ છીએ, સાથે સાથે એના પિક્ચરના જે ફોર્મ છે એ આપણે લગાવવાના છે, બરાબર છે? દાખલા તરીકે તમારે વર્લ્ડ ક્લાસ ટ્રેનર બનવું છે, તો વર્લ્ડ ક્લાસ ટ્રેનર હોય એનો ફોટો, રોલ મોડલ તમારો હોય એનો ફોટો લગાવવાનો છે. વિઝ્યુલાઇઝેશન કરવું જરૂરી છે. તમારે વિઝ્યુલાઇઝેશન કરવાનું છે, બરાબર છે? વિઝ્યુલાઇઝેશનની સાથે સાથે તમારે એકચ્યુલાઇઝેશન પણ કરવું જરૂરી છે. દાખલા તરીકે તમે વિઝ્યુલાઇઝ કરો છો કે તમને ફોર વ્હીલ, તમારી મનપસંદ કાર તમે લઈ રહ્યા છો, પણ એના માટે એકચ્યુલાઇઝેશન કરવા માટે તમારે એ ટેસ્ટ ડ્રાઈવ પણ એકવાર જઈને લઈ આવવાની. લેશો ને? સ્કાય ડ્રાઇવિંગ, તો સ્કાય ડ્રાઇવિંગ કરવાથી આપણે જે અંદર જે ફિયર હોય એ દૂર થાય છે. તો આપણે ચોક્કસ સ્કાય ડ્રાઇવિંગમાં આપણે એકવાર જઈશું. આજે જીવનનો છેલ્લો દિવસ છે, તેથી જે કરો તે આજે જ કરો. એટલે આજે આપણે લાસ્ટ દિવસ છે એ સમજીને આપણે જે પણ કરવું હોય આજે કરી નાખો. ઇમ્પોર્ટન્ટ એક્ટિવિટી ડેઈલી કરવી. આખા દિવસમાં આપણે જે ઇમ્પોર્ટન્ટ એક્ટિવિટી છે એ થવી જોઈએ. દાખલા તરીકે મેડિટેશન છે, ગ્રેટિટ્યૂડ છે, રીડિંગ છે, પછી એક્સરસાઇઝ છે, પછી જોબ માટે આપણે જે પ્રયત્ન કરતા હોય તે, અથવા બિઝનેસ માટે, અથવા આપણા જે રિવ્યૂ કરવાનું, આપણા જે ગોલ માટે છે ને એ રિવ્યૂ રોજે રોજ કરવાના. પછી અફર્મેશન છે, અફર્મેશન એટલે, બરાબર છે. પછી આપણા જીવનનું જે વેલ્યુ છે, આપણે ત્રણ પર્પઝથી કામ કરીએ છીએ. એક તો ગ્રોથ, કન્ટ્રીબ્યુશન અને લવ એન્ડ કનેક્શન. આ તો મારી વાત કરું છું, તમારી વેલ્યુ કઈ છે તમારે નક્કી કરવાની છે. તો હું ગ્રોથ ઉપર કામ કરું છું, કન્ટ્રીબ્યુશન ઉપર કામ કરું છું અને લવ એન્ડ કનેક્શન. મેડિટેશન શું છે?
આ જે ગોલ છે એ ગોલ તમારે ખાલી લખી રાખવાના જ નથી, લખી તો રાખવાના જ છે, સાથે સાથે તમારી સામે રાખવાના છે. સવારે, બપોરે અને સાંજે એકવાર રોજ રીડિંગ કરવાના છે. મેડિટેશન શું છે? તો મેડિટેશન એટલે કંઈ જ નહીં. ઘણા બધા વિચાર આવે છે, એના ઉપરથી મેની ટુ વન, એક વિચાર ઉપર આવો ને વન ટુ નન, બરાબર છે? એટલે કંઈ જ નહીં કરવું એટલે મેડિટેશન. વિચાર પણ નથી કરવાના, હલવાનું પણ નથી, બોલવાનું પણ નથી, બરાબર? કંઈ જ નથી કરવાનું. દુનિયા આપણને અમૃત પણ આપે છે અને ઝેર પણ આપે છે, પણ શું પીવું તે તમારા હાથમાં છે. આપણે દુનિયાનો વાક કાઢીએ છીએ આમ, પણ એ બંને વસ્તુ આપવાનું, બરાબર છે? સમુદ્ર મંથન થાય એમાં બંને વસ્તુ નીકળે, એવી રીતે આ દુનિયા પણ આપણે બંને વસ્તુ આપવાની છે. શું પીવું એ તમારા હાથમાં છે. સબકોન્શિયસ પાસે ચોકીદાર રાખવો જરૂરી છે, નેગેટિવ ઝેર અંદર જવા ન દેવું. સબકોન્શિયસ પાસે ચોકીદાર રાખવો જરૂરી છે. તમારો જે સબકોન્શિયસ માઇન્ડ છે તેની પાસે ચોકીદાર રાખવો જરૂરી છે. કોઈ પણ નેગેટિવિટી આપણે અંદર જવા દેવાની નથી. તમારે જેવી જિંદગી જોઈએ છે તેને માનવાનું શરૂ કરો. તમારે જેવી જિંદગી જોઈએ છે તેને માનવાનું, બિલીફ સિસ્ટમ તમારી ડેવલપ કરો, બરાબર? ચાલુ કરો. હીરોની જેમ ફિલિંગ સાથે અફર્મેશનના ડાયલોગ બોલો. રોજ અફર્મેશન તમારે બોલવાની છે. તમારા જે ગોલ છે ને, એ હીરોની જેમ તમારે આમ ડાયલોગ બોલવાના છે, એવી રીતે તમારે બોલવાના છે. તમે ત્રણ વસ્તુ પર ધ્યાન આપો. એક, મોબાઈલ ઓછો યુઝ કરો, મૌન બેસો, શાંતિથી બેસો, ને ત્રીજું મેડિટેશન કરો. આ ત્રણેય વસ્તુ કરવાથી તમારા જે વિચાર, ઓવર થિંકિંગ છે એ ઓછા થશે, બરાબર છે? એનાથી તમને લાભ થશે. તમારું જે કામ છે એના ઉપર ફોકસ આપો. તમારું જે વર્ક છે ફક્ત એના ઉપર ફોકસ આપો. ઉપવાસ એટલે પરમાત્મા પાસે જવું. ઉપવાસ એટલે પરમાત્માની નજીક જવું, પરમાત્મા પાસે જવું. Thank you so much. તો આપણો આ પોડકાસ્ટ જે 1 કલાક દોઢ કલાકનો હતો એ આપણે 12 મિનિટમાં આપણે સમજાવવાની કોશિશ કરી છે. Thank you, thank you so much. Bye bye. જો આ વિડીયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર જરૂરથી કરજો. Thank you.